અત્યારે આપની સમક્ષ આપની બાજુમાં બેઠા છે, આપના પાર્ટનર છે, આપની સાથે રહેવાવાળા છે અને નગરસેવક, નગરના અંદર તો તમે સાથે કામ કરો જ છો, પણ આજે એક પગલું ઉપર એટલે કે જિલ્લાના પ્રમુખ તરીકે વજીર ખાન સાહેબે એમને જે લેટર આપ્યો છે, તો કઈ રીતે જુઓ છો તમે?
સૌપ્રથમ તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ જનાબ વજીર ખાન પઠાણ સાહેબનો ખૂબ ખૂબ આભાર, કોંગ્રેસ મોવડી મંડળનો ખૂબ ખૂબ આભાર. અબરારભાઈ એક એવા વ્યક્તિ છે કે જેમને હું છેલ્લા 4 વર્ષથી નગરપાલિકામાં મારી જોડે છે. સારી કામગીરી, કોઈપણ જાતની લોભ લાલચ વગર સારું એવું એમનું કામ, મેડિકલ ક્ષેત્ર હોય, સમાજનું કોઈ પણ કામ હોય, અબરારભાઈને ગમે ત્યારે ફોન કર્યો હોય, પોતે એક જ રીંગે ફોન ઉપાડીને હાજર રહે છે. સમગ્ર બનાસકાંઠા માટે અબરારભાઈ સારું કામ કરશે એવી આશા છે અમને.
તો પરવેજભાઈ, અત્યારે તમામે તમામ મિત્રોએ એમનો એક જ સૂર પુરાવ્યો છે અને આપણે પણ વિચારીએ કે ભાઈ અબરારભાઈ આ જે ભૂમિકા લઈને આવ્યા છે તે ઉત્તરોત્તર પ્રગતિ કરે, સફળ થાય અને સમાજ માટે લાભદાયી બને, જનહિતના કાર્યો કરે તેવી એક પ્રાર્થના આપણે કરીએ છીએ. Sitab Kadri, Voice of India.